ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના પ્રદેશ પ્રમુખનું નામ નક્કી થઈ શકતું નથી. એકાદ વર્ષથી લાંબો સમય વીતી ગયો. સી આર પાટીલની બદલે ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ કોણ એ નામ નક્કી થયું નથી. રોજ સવારે સૂર્યોદય થાય ત્યારે એક નવું નામ ચિત્રમાં આવે, નવું સમીકરણ બને અને સૂર્યાસ્ત થાય એટલે નામ ભૂસાઈ જાય. એક વર્ષમાં કેટલાય બધા નામો, ભરતભાઈ પંડ્યા, રજની પટેલ, એવા કેટલાય બધા નામોની યાદી, બાબુભાઈ જેબલિયા. એક તો એવું પણ સમીકરણ હતું કે અમરીશ ડેરને પ્રદેશ ભાજપના પ્રમુખ બનાવવામાં આવે અને તળાજા વિધાનસભાની બેઠક એ આગામી સમયમાં તેની ટિકિટ એ માયાભાઈ આહિર પરિવારમાંથી કોઈને મળે. એના વિશે પણ આપણે વાત કરી હતી. નવા નવા સમીકરણો રચાય ત્યારે ચોક્કસપણે તમારી સાથે વાતચીત થાય છે. કોઈ એક નામ ઉપર અત્યાર સુધીમાં સહમતિ સધાઈ નથી. હવે જે નવું સમીકરણ ધ્યાનમાં આવ્યું છે, જે નવી વિચારણા ધ્યાનમાં આવી છે, એ જૂના વ્યક્તિઓને, અનુભવી વ્યક્તિને પ્રદેશ પ્રમુખનો હોદ્દો આપવામાં આવે એવું ગણિત માંડવામાં આવ્યું છે. કારણ કે અત્યાર સુધી જે નામો વિચારણામાં આવ્યા અને દિલ્હી હાઈકમાન્ડ દ્વારા તેના ઉપર નકારાત્મક અભિપ્રાય આપીને એ નામ રદ કરવામાં આવેલા છે, તો હવે એક આવી શક્યતા ઊભી થઈ છે. અને પ્રદેશ પ્રમુખ અનુભવી તરીકે જો કોઈ વ્યક્તિની પસંદગી થાય તો તેની સીધી નજર ભાવનગર શહેર ઉપર પડે તેમ છે. કારણ કે ભાવનગરના અત્યારના બે નેતાઓ, રાજુભાઈ રાણા અને જીતુભાઈ વાઘાણી, બંને પ્રદેશ પ્રમુખનો ભારતીય જનતા પાર્ટીનો હોદ્દો ભોગવી ચૂક્યા છે. બંને હિન્દુત્વના મુદ્દે, રાષ્ટ્રીય સેવક સંઘના મુદ્દે બંને નેતાઓ એ એપ્રોપ્રિએટ છે અને ભારતીય જનતા પાર્ટી માટે પણ એ બંને ઉપયોગી અગાઉ થયેલા છે અને ભવિષ્ય પણ થઈ શકે તેમ છે. એટલે કે એક નવી શક્યતામાં જૂના વ્યક્તિની પસંદગી થાય તો ભાવનગર ઉપર નજર છે. રાજુભાઈ રાણાની ઉંમર અત્યારે સિત્તેર વર્ષ આસપાસ પહોંચી છે, પંચોતેરની ઉંમર વટાવી ચૂક્યા નથી, એટલે ક્રાઇટેરિયામાં આવી શકે. ઓગણીસો છન્નુંથી બે હજાર ચૌદ સુધી, એટલે બે દાયકા સુધી ભાવનગરના એ સંસદ સભ્ય લોકસભાના રહ્યા. પાંચ વખત તેઓ ચૂંટણી જીત્યા અને સંસદ સભ્ય બન્યા, એટલે બે દાયકા સુધી. ઉપરાંત ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર આઠ સુધી, એટલે કે દસેક વર્ષનો સમયગાળો એવો પણ રહ્યો કે તેઓ ગુજરાત પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રહ્યા. એટલે તેઓ પણ એક કદાવર નેતા તરીકે એ નામની સૂચિમાં અગ્રેસર છે. જોકે સંજયભાઈ જોશી ને આરએસએસનો ને એ બધો કેટલાક અસમંજસતાને કારણે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાથેની ટસલ ને એવા બધા મુદ્દાઓ મીડિયામાં વારંવાર ચગતા રહ્યા. પણ એક નામની આવી પણ પસંદગી હોય છે. આપણે જાણીએ છીએ કે રાજકારણમાં કોઈ ક્યારેય કોઈનું હરીફ હોતું નથી અને કોઈ ક્યારેય કોઈનું મિત્ર હોતું નથી, એટલે ફરી તેઓને વર્ચસ્વમાં લાવવામાં આવે એક શક્યતા આવી છે. ઉપરાંત બીજું નામ એટલે જીતુભાઈ વાઘાણી, તો તેઓ બે હજાર બારથી એટલે બે હજાર બાર, બે હજાર સત્તર અને બે હજાર બાવીસ એ ત્રણ વિધાનસભાની ચૂંટણીઓ ભાવનગર પશ્ચિમ વિધાનસભા બેઠક ઉપર જીત્યા છે. ઉપરાંત બે હજાર સોળથી બે હજાર વીસ દરમિયાન તેઓ ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ રહ્યા. અગાઉ તો તેઓ યુવા ભાજપના હોદ્દેદાર રહ્યા અને એનો પણ તેમનો યુવા પ્રદેશ પ્રમુખનો પણ બહોળો અનુભવ છે. ત્યારથી તેઓ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની નજીકના વ્યક્તિ માનવામાં આવે છે. બે હજાર સોળમાં જ્યારે વિજયભાઈ રૂપાણી એ મુખ્યમંત્રી બન્યા, અગાઉ વિજયભાઈ રૂપાણી એ પ્રદેશ ભાજપના પ્રમુખ હતા, તો તેઓ મુખ્યમંત્રી થયા ત્યારે જીતુભાઈને એ પ્રદેશ પ્રમુખનો હોદ્દો આપવામાં આવ્યો હતો બે હજાર વીસ સુધી, એટલે ચાર વર્ષ સુધી તેઓ પ્રદેશ પ્રમુખનો હોદ્દો ભોગવીને સારી રીતે ભાજપને પરિણામ આપવામાં સફળ રહ્યા હતા. એટલે એક જીતુભાઈ વાઘાણીની શક્યતા છે. ઉપરાંત તેઓ શિક્ષણ મંત્રી પણ રહી ચૂક્યા છે. એટલે અત્યારે હાલની સ્થિતિએ નવા સમીકરણ મુજબ જો જૂના વ્યક્તિની પસંદગી કરવામાં આવે તો તેનો લાભ ભાવનગર શહેરને અને આ બંને નેતાઓને જે વરિષ્ઠ અને ભારતીય જનતા પાર્ટીની લાઈન પ્રમાણે મેચ્યોર નેતાઓમાં સમાવિષ્ટ છે તેમને લાભ મળી શકે તેમ છે.